ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારના 9:30 વાગી ગયા છે ને વરસાદ જેવું પણ વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. નીકળ પણ ને ઝીણા ઝીણા છાંટા પણ ચાલુ છે ને આપણે 2 દિવસ થઈ ગયા આપણે વ્લોગ નથી બનાવ્યું, કેમ કે <coughs> તબિયત આપણી લૂઝ છે. દવા લેવા કાલે ગયા હતા એટલે આજે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ફાઇનલી. 100%માંથી 50% જેવું રિઝલ્ટ આવી ગયું છે. તો આની કોર આપણું સાથી હાલે છે, બાપુ આની કોર સાથી હાકે છે, નાની કોર ટ્રેક્ટર હાલી ગયું છે. હવે હારો હાર ઈ સાથી હાલે છે. નાની કોર ટ્રેક્ટર કાલે જ હાલી ગયું. આપણે કાલે તબિયત બહુ ખરાબ નહોતી એટલે આપણે દવાખાને ગયા હતા, તો હવે આપણે સારું છે. હવે આપણે રોજ આપણે વ્લોગ અપલોડ કરવાના જ છે. હવે વ્લોગ તો નાખવાના જ છે એટલે વાંધો ના આવે. નવા નવા અપડેટ તમને આપશું. આપણે છાંટા ચાલુ થઈ ગયા છે ઉપરની સાઈડ. આપણે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. સવારમાં તમને કહેતો હતો વરસાદ જેવું થઈ ગયું છે, અત્યારે ચાલુ થઈ ગયું છે વરસાદ. વરસાદ હજી પણ ચાલુ છે, ઝીણા ઝીણા છાંટા છે ને 12 ને 11 મિનિટથી ચાલુ થયું હતું વરસાદ. હજી આપણે 2 ને 27 મિનિટ થાય છે, વરસાદ હજી ચાલુ જ છે. ઓલમોસ્ટ 2-2.5 કલાક જેવું થયું છે ને આપણે એની પર ગારો પણ થઈ ગયું છે ખેતરમાં, તમે જોઈ શકો છો. સાથી આપણે ચાલુ હતું એટલે આની કોર સાથી હાલી ગયું છે ને આની કોર હજી બાકી છે. હારો હાર આપણે હાંકવાનો એમાં ને સાથી આપણે સામે પડ્યો છે, તમને બતાવવાનો. વરસાદ અત્યારે તો વાદળો કાળા કાળા દેખાય છે એટલે આગાહી પણ છે ને આવવાની શક્યતા પણ છે વરસાદની. એટલે જેમ જેમ આગળ વરસાદ થશે એમ તમને અપડેટ આપતા રહીશું. આપણે આની પર વરસાદ ચાલુ હોય ને એટલે મને મજા જ આવે રાખે, કેમ કે નાવાની ફૂલ મજા આવે. એટલે ઝીણો ઝીણો વરસાદ છે એમાં તો કંઈ નવાય નહીં. ફૂલ વરસાદ થાય તો આપણે નાહી લઈશું. વરસાદમાં આપણે રખડવાની બહુ મજા આવે ખેતરમાં, ફૂલે ફૂલ મોજે જ આવ્યા રાખે. ઝીણા ઝીણા છાંટા હોય ફૂલ તો આપણે ઘરમાં જ રહેવાનું, બહાર નીકળવાનું નહીં, પછી માંદા પડીએ. તમે અહીંયા પણ જોઈ શકો છો, ખાબોચિયા આપણે ભરાઈ ગયા છે પાણીના, બારગમાં પાણી પણ છે. તમે વ્યૂ એકવાર ચેક કરો.
તો મિત્રો, આપણે વિડીયો બનાવીએ છીએ, તમને કેવું લાગે છે તમે કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ કરીને કહેજો કે મસ્ત ભાઈ વિડીયો છે, આપણે સપોર્ટ ફૂલ કરો. કેમ કે એટલા બધા વ્યૂ નથી આવતા યાર, તમે સપોર્ટ જ નથી કરતા. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને શેર તો જરૂર કરજો. જો મિત્રો, આપણે 10K subscriber મારા થઈ ગયા ને તો આપણે ફેમિલી વ્લોગ પણ બનાવશું ને મારી ફૂલ પણ ઈચ્છા છે દિલથી કે ફેમિલી વ્લોગ બનાવવું બનાવવું. તો 10,000 સબસ્ક્રાઈબર થઈ જાય તો આપણે ફેમિલી વ્લોગ પણ નાખશું આપણે, બરાબર? તો ઝટ સબસ્ક્રાઈબ કરતા આવો મિત્રો. ફેમિલી વ્લોગ હોય ને તો આપણે બહુ સારા લાગીએ અને આપણે પણ બધા ફેમિલી લોક આપણે જોતા હોય તો એટલે સારું બધું દિલથી લાગે ને ફૂલ સપોર્ટ કરજો આપણે. તો આપણે પણ 10,000 સબસ્ક્રાઈબર થઈ જાય તો આપણે ફેમિલી વ્લોગ પણ આપણો આવી જશે. કાંટાવાળી વાડ છે ને એમાં પણ આપણે મસ્ત મજાના ફૂલો આવેલા છે, તમે જોઈ શકો છો. એનું નામ શું છે એ મને ખ્યાલ નથી, તો તમે કોમેન્ટ કરીને કહી દેજો શું નામ છે એનું. મિત્રો, હવે આપણે પણ સવારમાં લંચના ટાઈમે આપણે વિડીયો શૂટ કરશું અને બપોરના પણ અને સાંજના પણ આપણે બતાવશું કે જમવામાં અમારે શું શું છે એ ચીજ પણ તમને બતાવશું ને ઘરનું કંઈ પણ કામકાજ હોય તો એ પણ તમને શેર કરશું મિત્રો. તો હવે આપણે રોજે રોજ વ્લોગ નાખવાના જ છે આપણે, એટલે તો તમે ફેમિલી વ્લોગ જેવા થઈ ગયા છો, એટલે આપણે રોજે રોજ તમને નવું નવું કાંઈ બતાવશું. તો મિત્રો, આપણે વરસાદ ચાલુ છે ને અગાસી પર પણ આવી ગયા છીએ આપણે. તો મસ્ત મજાનો વ્યૂ છે એટલે ઉપર આવી ગયા છે શૂટ કરવા. તો બદામ છે ને કનિયરનું ઝાડ છે, કરંજ છે ને ઓલી સાઈડ કાજુનો પણ છે. એ તમને નીચે જઈને મિની બગીચો પણ બતાવશું ઉપરથી. આપણી ગાય બાંધી છે. કાબરી, કાબરી. આની કોર આપણી વાવ છે, તમને બતાવું. પાણી ભર્યું છે વાવમાં. આપણે મિની બગીચાની નારિયેલી છે, આંબો છે મસ્ત મજાનો ને આની પર ગુંદો છે અને આ છે આપણે કાજુનો ઝાડ છે, આ કાજુ બદામનો. ને આ બાજુ કરંજ છે, આ પણ મોટો કરંજ. આ તો નાનકડો મિની બગીચો છે એટલે કારેલા ને એ બધું છે. આ બદામ છે આપણી. આપણી એક્ટિવા છે.
કેમ કે ચોમાસામાં હાલે નહીં એટલે પડી હોય ઘરે જ, બહાર નીકળે નહીં એટલે. આપણો વાછડો છે. ગાય બાંધી છે, એક વાછડો છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અગાસીના ઉપર, કેમ કે વરસાદ બંધ થયો એટલે આપણે ઉપર આવી ગયા છે. એટલે મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ અને કેવું લાગ્યું જરીક કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.